મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ગાય અને કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દો, તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું મહત્ત્વ સંક્રાંતિમાં સૌથી વધુ માનવામાં આવે છે. એક વર્ષમાં કુલ બાર સંક્રાંત આવે છે. જો તમે પણ પુણ્ય અને દાનમાં વિશ્વાસ રાખો છો તો આ વિડીયો અંત સુધી ચોક્કસ જોજો. જ્યારે સૂર્ય કોઈ પણ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવાય છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિમાં સૂર્યદેવની પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. વ્યક્તિને આખું વર્ષ સૂર્ય ભગવાનની કૃપા મળે છે અને વ્યક્તિના જીવનમાં દર વખતે ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થાય છે. જાન્યુઆરી મહિનામાં સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે. શનીદેવ મકર અને શુભ કુંભ રાશિના સ્વામી છે. તેથી જ માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિદેવને મળવા જાય છે. બંનેના મિલનને મકર સંક્રાંતિના તહેવારના નામથી ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનું મહત્વ વર્ણવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ સમયને પોતાના પ્રાણનું બલિદાન આપે છે તેને મોક્ષ મળે છે. મહાભારત કાળમાં ભીષ્મ પિતાને સૂર્યના ઉત્તરાયણ થતાં જ પોતાનો પ્રાણ ત્યાગ કર્યો હતો. તમામ સંક્રાંતિના મકર સંક્રાંતિના તહેવારને સૌથી મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. આ દિવસે જે પણ શુભ કાર્ય કરવામાં આવે છે તે ચોક્કસપણે સફળ થાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના ચોક્કસથી સફળ થાય છે અને ઘણું વધારે ફળ મળે છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓના સ્નાન કરવાનું મહત્વ છે. નદીઓમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપોનો નાશ થાય છે અને તે મૃત્યુના પક્ષેથી મુક્તિ મેળવે છે. આપણા શાસ્ત્રોમાં જણાવ્યું છે, મકર સંક્રાંતિના દિવસે ભગવાનને પ્રસન્ન કરવાના ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને કરવાથી તમારા જીવનમાં દરેક સમસ્યાનો અંત લાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ તહેવાર પર આ ઉપાયો કરશો તો તમારી સમસ્યાઓનો અંત આવશે. આર્થિક તંગી કે કોઈ રોગથી પરેશાન છો અથવા તમે બીમારીઓથી પરેશાન છો તો તમને કામમાં સફળતા નથી મળી રહી કે ઘરમાં દરિદ્રતાનું વાતાવરણ છે, તો તમારે મકર સંક્રાંતિના દિવસે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ. તો ચાલો મિત્રો, જાણી લઈએ મકર સંક્રાંતિના દિવસે લેવાતા મહત્વના ઉપાયો વિશે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સૌથી મહત્વપૂર્ણ ઉપાયોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યો છે. જો તમે દરરોજ સૂર્યને પાણી અર્પિત નથી કરતા તો મકર સંક્રાંતિના દિવસે સૂર્યને પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ. આનાથી તમને સૂર્ય ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન અલૌકિક છે. આ દિવસે સૂર્ય ભગવાનની પૂજાનું ખૂબ જ મહત્વ છે. જો તમે થોડા તલ ઉમેરી શકો છો અને સૂર્યને જળ અર્પિત કરી વખતે પાણીમાં ગોળ નાખવાથી વધુ સુખ મળે છે. આ દિવસે સૂર્યને અર્પિત કરવાથી તમારા જીવનના તમામ ગ્રહો પ્રભાવિત થશે, તમે શાંત થશો અને તમને ગ્રહદોષથી રાહત મળશે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ચાલી રહી છે, તમારી લાંબા સમયથી અટકેલી સમસ્યાઓ પણ પૂર્ણ થશે. જો તમે કોઈ રોગ કે બીમારીથી પરેશાન છો તો આ ઉપાય અવશ્ય કરો. સૂર્ય ભગવાનની કૃપાથી તમને રાહત મળશે. તમામ સમસ્યાઓથી મુક્ત રહેશો. ભગવાન સૂર્યની સાથે સાથે મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તલ ચડાવવાથી ફાયદો થાય છે. સંક્રાંતિના દિવસે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે સફેદ તલમાંથી લાડુ બનાવવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળા તલમાંથી લાડુ બનાવવાનું પણ અનેરું મહત્વ છે. આ દિવસે કાળા તલ અને ગોળમાંથી બનાવેલ લાડુ અર્પણ કરીને શનિદેવના આશીર્વાદ મળે છે અને શનિદેવ જીવનમાં ચાલી રહી દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવે છે. ભગવાન મોક્ષ આપે છે. સંક્રાંતિના દિવસે તમારે શનિ મંદિરમાં જવું જોઈએ અથવા તમારા ઘરના દરવાજે આવતા કોઈ ગરીબ વ્યક્તિને કાળા તલના લાડુ દાન આપવા જોઈએ અને શનિદેવને પ્રાર્થના કરો. શનિદેવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. સંક્રાંતિના દિવસે કોઈ પણ પરિણીત સ્ત્રીને તેલ અને ગોળના લાડુ અને તલ ખવડાવવા, તેનાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થશે અને સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. ઘરમાં સંકટનું વાતાવરણ અને ઝઘડા વારંવાર થતા હોય તો એક મુઠ્ઠી કાળા તલ લઈને તેને સાત વાર ઘરના દરેક સભ્યના માથા પર લઈ ઉત્તર દિશામાં ફેંકી દો. આમ કરવાથી ઘરમાંથી ખરાબ નજર દૂર થઈ જશે અને ઝઘડાનો અંત આવશે.
ઘરમાં ચંદ્ર, શુક્ર અને રાહુ દોષને કારણે જે પણ સમસ્યાઓ સર્જાઈ રહી છે તેનાથી મુક્તિ મેળવવા માટે આ દિવસે તમારા ઘરના દરવાજે આવતી ગાય માતાને લીલો ચારો ખવડાવો અને તેને નમસ્કાર કરો. ગાય માતાના આશીર્વાદથી તમારા ગ્રહ દોષનો નાશ થશે. જો તમે ફ્લેટમાં રહો છો તો તમારે જ્યાં ગાય હોય ત્યાં જઈને લીલો ચારો ખવડાવવો જોઈએ અને ગાય માતાને પ્રણામ કરવા જોઈએ. તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આવશે. આ દિવસે ગાયને બાફેલી બાજરી અને બાફેલા ઘઉં પણ ખવડાવવા જોઈએ. આ દિવસે કાળા કૂતરાને રોટલી નાખવાથી શનીદેવ પ્રસન્ન થાય છે. સંક્રાંતિના દિવસે તમારે રાતે સૂતી વખતે આ એક ઉપાય અવશ્ય કરવો. આનાથી તમને માનસિક તણાવમાંથી રાહત મળશે. સૂતી વખતે પલંગ પાસે પાણી ભરેલું તાંબાનું વાસણ રાખો અને સવારે પીવો. આનાથી તમને શારીરિક અને માનસિક તણાવમાંથી રાહત મળશે. મકર સંક્રાંતિ પર સૂર્યથી શુભ પરિણામ મેળવવા માટે તાંબાનો સિક્કો અથવા ચોરસ ટુકડો નદીમાં તરતો મૂકવો જોઈએ, કારણ કે તાંબાને સૂર્યદેવની ધાતુ માનવામાં આવે છે. જો આમ કરવું શક્ય ના હોય તો ગોળ અને કાચા ચોખાને લાલ કપડામાં બાંધીને નદીમાં તરતા મૂકો. આમ કરવાથી સૂર્યદેવ સારું પરિણામ આપે છે, સારા દિવસો આવે છે અને ખરાબ દિવસો જાય છે. સંક્રાંતિના દિવસે એક ગ્લાસ કપમાં પાણી ભરીને તેમાં ચારથી પાંચ લવિંગ નાખીને ઉત્તર દિશામાં રાખો. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. સાથે જ ઘરમાં સુખ શાંતિ આવે છે. આ દિવસે પૂર્વજોને પ્રસન્ન કરવાના ઉપાય કરવા જોઈએ. આ દિવસે તમારે દાન અવશ્ય કરવું જોઈએ. ખાસ કરીને તમારા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પૂર્વજોના નામ પર કોઈ બ્રાહ્મણ અથવા કોઈ ગરીબને તમારી શક્તિ મુજબ દાન કરવું શ્રેષ્ઠ છે. તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. તેથી મિત્રો, આ રીતે મકર સંક્રાંતિના દિવસે તમે ભગવાન સૂર્યની કૃપા મેળવી શકો છો. મિત્રો, આવી વધુ માહિતી જાણવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.